ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય ગુજરાતી વ્યાકરણ વિભાગમાં આપણે આજે આગળ વધીએ, જેમાં ત્રીજું પ્રકરણ છે વ્યાકરણમાં પ્રત્યય સુધારો. પ્રત્યય સુધારો એટલે કે જે આપણા ગુજરાતી ભાષામાં વિભક્તિના પ્રત્યયો છે, એ વિભક્તિના પ્રત્યય અહીંયા વાક્ય આપેલું હોય અને એ વાક્યની અંદર વિભક્તિના પ્રત્યય ખોટા લખેલા, તો એ વિભક્તિના પ્રત્યય ખોટાની જગ્યાએ કયો યોગ્ય પ્રત્યય મૂકીએ તો વાક્ય સાચું બને, બસ એ યોગ્ય પ્રત્યય મૂકી અને વાક્ય ફરીથી સાચું લખવાનું છે. એ રીતે તમને પૂછાય છે, તો એ આપણે પ્રત્યય સુધારવાના છે. પ્રત્યય સુધારો એટલે જે વાક્ય તમને પેપરમાં આપેલું હોય એ પેપરની અંદર એ વાક્યમાં વિભક્તિના પ્રત્યય કંઈક આડાઅવળા મૂકેલા હોય તો એને યોગ્ય રીતે એની જગ્યાએ કયો પ્રત્યય મૂકવો એ વિચારીને મૂકીએ તો એ આપણું વાક્ય અને વાક્ય ફરીથી લખીએ એટલે વાક્ય સાચું બની જાય અને એનો આપણને માર્ક મળી જાય. તો જોઈએ દાખલા તરીકે કેવું હોય અને કઈ રીતે લખવાનું એ જાણીએ. કોઈથી આશા નહોતી કે હું જીવીશ. અહીંયા જો તમે વાક્ય વાંચશો એટલે તરત જ ખ્યાલ આવી જશે કે કોઈથી, હા, કોઈથી આશા હોય કે કોઈની. તો અહીંયા જે જવાબમાં આપણે લખી શકીએ કે કોઈને આશા નહોતી કે હું જીવીશ. તો કોઈથીની જગ્યાએ ને લખશો એટલે તમારું એ વિભક્તિ પ્રત્યય તમે સુધારી દીધું અને તમને એ વાક્યનો માર્ક મળી ગયો. બસ સાવ સહેલું છે, સાવ સરળ છે, કંઈ અઘરું નથી. ફક્ત વિભક્તિ પ્રત્યયો જોવાનો. પ્રત્યયો જે આપણી વિભક્તિ આઠ વિભક્તિ છે એમાં જે નોની, નુના, એ, ને, થી, થકી, વડે, દ્વારા, માટે, માં, પર, ઉપર, માં, એ, થી વગેરે આવા જે કંઈ પ્રત્યયો છે એ પ્રત્યયમાં સુધારો કરવાનો છે. દાખલા તરીકે બીજું ઉદાહરણ જોઈએ તો એની ડોકમાં એક સોનાનું શેર હતી. હવે વાક્ય વાંચશો એટલે તમને તરત ખ્યાલ આવશે કે એની ડોકમાં એક સોનાનું શેર હતી પાછું લખ્યું છે. તો અહીંયા સોનાનું નહીં આવે, અહીંયા લખીએ આપણે જવાબ, એની ડોકમાં એક સોનાની શેર હતી. નોની જગ્યાએ શું લખવાનું? ની. તો સોનાની શેર હતી. શેર એટલે ડોક, હારમાળ, ડોકમાં પહેરવાની હારમાળ, બરાબર? તો આ રીતના જ્યારે અહીંયા દાખલા તરીકે ડોક જ ખાલી લખે તો ડોકમાં, બરાબર? આ રીતના કોઈ કે અહીંયા ડોકના લખે તો એમાં લખવાનું. આ રીતે સુધારો કરશો એટલે તમને એ વાક્ય સાચું અને એનો માર્ક મળી જાય. તો ત્રીજું વાક્ય જોઈએ તો મને 12મું વરસ ઉતરીને 13 બેઠું. અહીંયા એવું લખેલું છે કે મને 12મું વરસ ઉતરીને 13 બેઠું. તો અહીંયા આપણે એવું જ જવાબ, મને 12મું વરસ ઉતરીને 13મું બેઠું. 13 નહીં, 13મું. અહીંયા 12મું લખ્યું, અહીંયા 13, બરાબર? અહીંયા 12મું લખ્યું, અહીંયા ખાલી 13 જ લખ્યું છે. એટલે આ ભૂલ રહી ગઈ છે અને એ ભૂલને આપણે સુધારી લઈએ એટલે આપણું વાક્ય સાચું. એટલે પ્રત્યય સુધાર, આ રીતે વાક્યો જે તમને આપેલા હોય એ વાક્યના પ્રત્યય સુધારી દો એટલે એનો જે કંઈક માર્ક સામે છે એ તમને મળવા પાત્ર થાય. એટલે આ રીતના ત્રીજું પ્રકરણ પ્રત્યય સુધારો. આ અત્યારે આપણે બે ત્રણ કે એ જે ઉદાહરણો લઈને શીખીએ છીએ એ મુજબ બીજા ઘણા બધા ઉદાહરણોની પીડીએફ સાથે મોકલીશ. એટલે પીડીએફમાંથી તમે એ ત્રીજું પ્રકરણના પ્રત્યય સુધારાના વાક્ય લખી લેજો અને સાથે સાથે એ વાંચતા જજો, બરાબર સમજતા જજો અને એ પરીક્ષા માટે તૈયાર કરી લેજો. ત્યાર પછી ચોથો જોઈએ તો શબ્દોના અર્થભેદ. ચોથું પ્રકરણ આવે છે વ્યાકરણમાં કે જેમાં તમને શબ્દો આપેલા હશે અને એ શબ્દોના તમારે અર્થભેદ દર્શાવવા. એક શબ્દ પણ હ્રસ્વ દીર્ઘ ફેર, એક અક્ષર ફેરફાર વાળો એવો શબ્દ આપવામાં આવશે કે બેના અર્થ અલગ અલગ થતા હશે અને આ બે અલગ અલગ અર્થવાળા શબ્દોના અર્થભેદ તમારે બતાવવાના થાય. દાખલા તરીકે તમને પેપરમાં આવું આપવામાં આવે, કઠ્ઠી અને કંઠી, એના અર્થભેદ લખો. તો આપણે શું કરવાનું? કઠ્ઠી એટલે ખૂંચી. કોઈ આપણને વસ્તુ ખૂંચી હોય અથવા તો આપણે કહીએ આ વસ્તુ મને કઠી, તો એને કહેવાય ખૂંચી. તો અર્થ લખવાનો એનો ખૂંચી. અને કંઠી, જો અહીંયા ક ઉપર અનુસ્વાર આવે. હવે કંઠી એટલે આપણે સમજાણીએ જ છીએ, ડોકમાં પહેરવાની માળા, એને કહેવાય ડોકમાળા. બરાબર? તો આ રીતના કઠી એટલે ખૂંચી, કંઠી એટલે ડોકમાળા. પછી બે હજી ઉદાહરણ જોઈએ તો આરસ. આરસ એટલે લીસો પથ્થર, એ આપણે સમજાણીએ જ છીએ. અને આળસ, અહીંયા ર છે અને અળ છે. તો આળસ, આળસ એટલે એ પણ આપણને બધાને ખબર જ છે, સુસ્તી જેને આપણે કહીએ છીએ. આ પણ એનો અર્થ તમે લખી શકો. ત્યાર પછી જોઈએ તો કડી. કડી અહીંયા હ્રસ્વ છે અને બીજો કડી અહીંયા ડી દીર્ઘ છે. હવે આ કડીનો અર્થ થાય કળિયુગ. આપણે જેને ચાર યુગમાંનો છેલ્લો યુગ જે કહીએ છીએ કડી એટલે કળિયુગ. અને કળી એટલે કલિકા, જે અણખીલ્યું ફૂલ, એટલે જે ફૂલ ખીલ્યું ન હોય એને આપણે કળી કહીએ છીએ. જે હજી કળી સ્વરૂપે હોય, નાનું, તો એને કહેવાય કળી. પણ દીર્ઘ, અહીંયા હ્રસ્વ.
બરાબર? એટલે આ રીતના જોજો વિદ્યાર્થી મિત્રો, આડાઅવળા ન થઈ જાય. આ કડી હ્રસ્વ એટલે કડિયું અને કડી દીર્ઘ એટલે અણખીલ્યું ફૂલ. બરાબર? એટલે લખવામાં કાળજી રાખજો, નહીંતર બંને ખોટા પડી શકે. જો તમે અડી હ્રસ્વની જગ્યાએ તમે આ અર્થ લખી નાખો અને દીર્ઘની જગ્યાએ આ અર્થ લખી નાખો, તો એ આખો શબ્દ ખોટો પડી શકે. માટે હ્રસ્વ એટલે કડિયું અને દીર્ઘ એટલે કલિકા. બરાબર? પછી જોઈએ તો હજી ગડી, એવો જ શબ્દ છે ગળી. હા, અહીંયા ગડી આપેલું છે, અહીંયા ગળી આપેલું છે. તો ગડી એટલે કપડાની ગેડ, જે કપડાની ઘડી આપણે કહીએ છીએ. કપડાં સંકેલીએ અને ઘડી પડે, હા, પ્રેસ કરીએ અને તો એને આપણે કહીએ છીએ કપડાની ગેડ. પણ ડી ગડી છે, ડ છે, અહીંયા ગળી છે. ગળી કોને કહીએ? એક વનસ્પતિ આવે છે. હા, તો એ ગળી એક વનસ્પતિ છે અને ગડી એટલે કપડાની ગેડ. એટલે અહીંયા આ ધ્યાન રાખો. એટલે આવા અર્થભેદ તમારે બતાવવાના થશે. પેપરમાં આવા બે શબ્દો આપેલા હશે અને બેયના તમારે અર્થભેદ બતાવવાના થશે. એટલે બરાબર આવા શબ્દો વાંચી લેજો, વિચારી લેજો. સાથે હું પીડીએફ પણ મોકલાવું જ છું. તો એ પીડીએફમાંથી આવા ઘણા બધા શબ્દોની એ પીડીએફ હશે, એમાંથી તમારું ચોથું પ્રકરણ, વ્યાકરણનું પ્રકરણ, વ્યાકરણ નોટમાં ઉતારી લેજો, લખી લેજો, વાંચી લેજો અને પરીક્ષા માટે તૈયાર પણ કરી લેજો. All the best.